GUJARAT રાજ્ય ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના નેજા હેઠળ ડભોઈ ફેર પ્રાઇસ શોપના 70 ઉપરાંત દુકાનદારો સરકાર દ્વારા અપાતા કમિશન અને પડતર પ્રશ્નોને લઈ આગામી 1 નવેમ્બરથી GUJARAT સહિત ડભોઈ તાલુકાના 70 ઉપરાંત સરકારી અનાજની દુકાનોના સંચાલકો હડતાળ પર ઉતરવાના છે. 1 નવેમ્બરથી ડભોઈની 70 ઉપરાંત સરકારી અનાજની દુકાનો પડતર પ્રશ્નોના નિકાલ ન આવે ત્યાં સુધી બંધ રાખવા એલાન કરવામાં આવ્યું છે. તે પૂર્વે ડભોઈ સેવા સદન ખાતે પ્રમુખ સુખદેવ પાટણવાડિયા, પ્રનીતભાઈ નગીનભાઈ પરમાર સહિતના આગેવાનો સંચાલકો દ્વારા મામલતદારને આવેદનપત્ર સુપરત કરી પડતર પ્રશ્નોના નિકાલ માટે માંગ કરી હતી.
ડભોઈ તાલુકા એફપીએસ એસોસિએશન તરફથી અમોને જે દર મહિને 20,000 રૂપિયા કમિશન મળવા પાત્ર છે એ બબ્બે ત્રણ મહિના લગીને અમોને સરકારમાંથી જમા મળતું નથી. એને લઈને અમે આ આવેદનપત્ર આપ્યું છે અને પહેલી તારીખથી અમે લોકો દુકાન બંધોનું હડતાલ પર જવાના છે ઓલ GUJARAT લેવલ ઉપર. હા,
આજથી કોઈ પણ જાતનું ચલણ જનરેટ કરીએ નહીં અને પૈસા ભરીએ.
બરાબર ભરતી. આજથી કોઈ પણ જાતના અમે ચલન જનરેટ નહીં કરીએ કે પૈસા નહીં ભરીએ. હા, બીજું કે જે કંઈ તકેદારી સમિતિ માટે છે કે ફિંગરપ્રિન્ટ લેવાના દર વખત માલ ઉતરે ત્યારે એ જે છે એ કાઢીને જે સહીઓની પ્રથા છે એ ચાલુ રાખવી જોઈએ. બરાબર ને? તો એ તો માનો કે જે કંઈ માણસ છે એ બહારગામ ગયો એટલે ફિંગરપ્રિન્ટ ના મૂકે તો લેકિન અમારાથી માલ ના ઉપડે. એટલે એ પણ સરકારે એ જે પરિપત્ર છે એ રદ કરવો જોઈએ. અને અમારું મળવાપાત્ર કમિશન છે એ અમોને ફરજિયાતપણે દર મહિનાની 28મી તારીખે મહિનો પૂરો થતો અમોને કમિશન 20,000 રૂપિયા મળી જવું જોઈએ પૂરેપૂરું, ટુકડે ટુકડે નહીં. ઘણી વાર 3,000 રૂપિયા નાખે છે, 2,000 રૂપિયા નાખે, 33 રૂપિયા નાખે છે, એ રીતના નહીં, અમોને 20,000 રૂપિયા હામટા મળી જવા જોઈએ.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.